લાગીએ. આ ચૈતરભાઈ જેવો વ્યક્તિ જે બિરસા મુંડાના સ્વરૂપમાં આપણાને મળ્યો છે અને આ વ્યક્તિ ધારાસભ્ય બનતા બનતા એ આ બે ત્રણ વર્ષમાં આપણી પ્રજાના પ્રશ્નો ઉઠાવતા ઉઠાવતા છેલ્લા બે વાર જેલમાં જઈ આવેલો છે. એમના ધર્મપત્નીને પણ જેલમાં મૂક્યા આ લોકોએ, પણ તેમ છતાં પણ આજે અડીખમ બિરસા મુંડાની જેમ આપણી વચ્ચે ઊભા છે. જો તમે ખરેખર આપણા સમાજનું ગૌરવ છે. આજે સમગ્ર ગુજરાતમાં નહીં, આખા દેશમાં એમની ચર્ચા થાય છે કે ખરેખર ધારાસભ્ય હોય તો ચૈતરભાઈ વસાવા જેવો. એટલે મિત્રો, આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, આ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. તમને ભલી ભલી લોભામણી જાહેરાતો કરશે, તમને મોટા મોટા વાયદાઓ કરશે, પણ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને આપણા ગામમાં પણ પ્રવેશ આપવાનો નથી. આપવાના છો ભાઈ? એમને હવે આપણા ગામમાં પણ હવે પ્રવેશ બંધ કરી દેવાનો. એમને હવે ત્રીસ પાંત્રીસ વર્ષનો એમનો હિસાબ પૂછવાનો. આપણા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જે વિસ્થાપિતો થયા છે એ લોકોને એ લોકોએ આજ દિન સુધી ન્યાય નથી આપ્યો. આજે અમે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જોડે, આજે એમના મમ્મીનું ગામ જુનારાજ છે અને ત્યાંથી સાંસદ સભ્યની જન્મભૂમિ છે. એ સાંસદ સભ્ય છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ચૂંટાઈને આવે છે. અરે ભાઈ, આ ધારાસભ્ય તો જો બે ત્રણ વર્ષથી બન્યા છે, તમે શું એમની પાછળ પડ્યા છો? તમે તમારા ગામનો વિકાસ નથી કરી શકતા, તમે તમારા ગામનો રોડ નથી બનાવી શકતા અને તમે નીકળી પડ્યા છો ચૈતરભાઈ વસાવાને દબાવવા માટે. આ ચૈતરભાઈ વસાવા આદિવાસીનો ટાઈગર છે, ટાઈગર. એ કોઈનાથી ઝૂક્યો નથી અને આવનારા દિવસોમાં કોઈનાથી ઝૂકવાનો નથી. અને આવનારા દિવસોમાં આ અમારી આ જળ, જંગલ અને જમીન જે તમે છીનવી લીધી છે, એ આવનારા દિવસોમાં જે આ ઘરે ઘરે ચૈતરભાઈ પેદા થઈ ગયા છે, આવનારા દિવસોમાં આ ભારતીય જનતા પાર્ટી અને આ કોંગ્રેસના નેતાઓને અમે આ જાહેર મંચ પરથી કહીએ છીએ કે આવનારા દિવસોમાં તમે અમે અમે તમને અમારા વિસ્તારમાંથી એક ફૂટી કોડી પણ જમીન આપવાના નથી. તમારે અમારા પ્રાણ લેવા હોય તો તમે અમારા પ્રાણ લઈ લેજો, તમે અમારા અમારી પર ગોળીબાર કરવાના હોય તો અમે આ ગોળી ખાવા પણ તૈયાર છીએ. પણ આવનારા દિવસોમાં અમારા વિસ્તારમાં અને અમારા સમાજમાં જે અન્યાય થયો છે એ અન્યાય હવે અમે થવા નહીં દઈએ. હવે વધુ ન કહેતા આપણે પણ ચૈતરભાઈ સાહેબ શ્રીનું સાંભળશું. એટલે મારી વાણીને હું અહીંયા ગાડી જ વિરામ આપું છું, પણ ચૈતરભાઈની સ્પીચ આવે છે ત્યાર પહેલા આપણે એક જોરદાર નારો લગાવી દઈએ.
બે હાથની મુઠ્ઠી વાળીને બોલો, જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર. ચૈતર ભાઈ તુમ આગે બઢો, ચૈતર ભાઈ તુમ આગે બઢો. જય જોહાર, જય આદિવાસી. આજે આપણું અહીંયા નર્મદા અહીંયા ડેમ બનાવ્યો, ત્યાં ગાડી આપણા લોકો વિસ્થાપિતો થયા. સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આજે ખૂબ મોટી સંખ્યામાં આજે જમીનો એ લોકોએ પચાવી લીધી. આજે તેવા લોકોને આજે વળતર નથી આપવામાં આવ્યું. અલગ અલગ જાતના પ્રોજેક્ટો બનાવ્યા. આજે આપણા સમાજના લોકો કોઈ ટાવર પર ચડી જાય છે, કોઈ આંદોલનો કરે છે, પણ તેમ છતાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાના પેટનું પાણી હલતું નથી. આપણા વિસ્તારમાં ઘણા બધા સાંસદ સભ્યો છે, ધારાસભ્યો પણ છે અને ભૂતકાળમાં મિનિસ્ટરો પણ રહી ચૂકેલા છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ છે, પણ તેમ છતાં એમનો આપણી અવાજ સંભળાતો નથી. આપણી પર અત્યાચારો થાય છે, આપણી પર ખોટા કેસો થાય છે. આપણા છોકરાઓને આ ટ્રાઇબલ મ્યુઝિયમ જેવા ત્યાં ગાડી ઢોર માર મારે છે, પણ તેમ છતાં આપણા ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતાઓ ત્યાં ગાડી બોલતા નથી. આજે ટાવરો પર ચડી જાય છે, આજે લોકો આંદોલનો કરે છે. આજે શું ભાઈ ફક્ત ડેડિયાપાડાના ધારાસભ્યની જ ધારાસભ્ય એકલા ચિંતા કરે આપણા બધાની? શું આપણે બધાને એમને વોટ આપી આપીને એમને કોંગ્રેસમાં ને ભાજપમાંથી જીતાડી જીતાડીને લાવ્યા છે, એ લોકોને ખુરશી પર બેસાડ્યા છે, શું એમની જવાબદારી નથી આપણા પ્રશ્નો ઉઠાવવાની? આપણે ક્યારે જાગશું? જો હજુ પણ નહીં.